આઈઈડી વિભાગ છોટાઉદેપુર દ્વારા કૃષ્ણમ ફાઉન્ડેશનના સહયોગથી છોટાઉદેપુર તાલુકા શાળા નંબર એક ખાતે તાલુકાના બસો ચોવીસ જેટલા દિવ્યાંગ બાળકોને સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આઈઈડી વિભાગ છોટાઉદેપુર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા તાલુકામાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા દિવ્યાંગ બાળકોને કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે છોટાઉદેપુર તાલુકાના બસો ચોવીસ બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા.
નમસ્કાર સૌને. અ, શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન અ, ફાઉન્ડેશન અને સ- સમગ્ર શિક્ષા છોટાઉદેપુર આઈડી શાખા અંતર્ગત આજ રોજ અ, શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન દ્વારા બસો ને ચોવીસ જેટલા ધોરણ બાલવાટિકાથી ધોરણ બારમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને સ્વેટર વિતરણ કાર્યક્રમ અને સમાવેશી શિક્ષણ શાખા અંતર્ગત પ્રોજેક્ટ ઇન્ક્લુઝન માટે અ, નો કાર્યક્રમ સંદર્ભે અહીંયા ઉપસ્થિત આ શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના સંસ્થાપક શ્રી, અ, મેમ્બરશ્રી તેમજ અત્રે ઉપસ્થિત અ, શિક્ષક સંઘના મંત્રી શ્રી અવિનાશભાઈ, બીઆરસી કોર્ડિનેટર શ્રી હિતેશભાઈ તેમજ અત્રે ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકો અને વાલી મિત્રોએ આજરોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ સારો એવો પ્રતિસાદ આપી દિવ્યાંગ બાળકોએ ખૂબ જ મોટા પ્રમાણમાં લાભ, જે લાભકીય બાબતો સરકારની યોજનાકીયથી માહિતીથી આજે એમને માર્ગદર્શન મેળવ્યું છે. તેમજ શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના સ્વેટર વિતરણ કાર્યક્રમથી જેઓને એક અ, પ્રો- પ્રોત્સાહન મળ્યું છે, જે બદલ અત્રેથી સમગ્ર શિક્ષા છોટાઉદેપુર વતી શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનનો અત્રેથી અમે ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ.
સહિત સોમરા, Divyang News, Chhota Udepur.